નમસ્કાર દોસ્તો, સુરતનો બહુ ચર્ચિત એવો મુદ્દો અને બહુ ચર્ચિત એવું વ્યક્તિમત્વ પિયુષ ધાનાણી. 90% લોકો પિયુષ ધાનાણીને સોશિયલ મીડિયા થ્રુ ઓળખતા હશે. જે નહીં ઓળખતા હોય એમને શોર્ટમાં કહી દઉં કે સુરતમાં જે લોકો ટ્રાફિક રૂલ્સનો, કાયદાનો ઉલ્લંઘન કરી રોંગ સાઈડમાં આવતા હોય છે, એમને રોકવાનું કામ પિયુષ ધાનાણી સાહેબ કરે છે. પરંતુ કંઈ થોડાક દિવસો પહેલાં એવું એક વાક્ય ઘડ્યું, એવી એક સિચ્યુએશન આવી જ્યાં પિયુષ ધાનાણી સાહેબ અમુક લોકોને રોકવા ગયા, એમની ચાવીઓ કાઢી, એમના ગાડી આડા આવી ગયા અને એમને અમુક લોકોએ માર માર્યો. હવે સૌપ્રથમ વસ્તુ હું એ ક્લિયર કરું કે કોઈકને માર મારવો, જાહેરમાં માર મારવો આ રીતે એક કાયદાની દ્રષ્ટિએ ખૂબ જ ખોટું છે. પરંતુ મને આ વસ્તુ પણ એડ કરવી છે કે શું કાયદો તમને એવું કહે છે કે તમે કોઈ પણ ઓથોરિટી વગર કોઈ વ્યક્તિને આડા આવો, એની ચાવીઓ કાઢો, ચાલુ ગાડીએ એની ચાવીઓ કાઢો, શું આ કાયદામાં લખેલું છે? અને શું તમને એ ઓથોરિટી, એ હક, એ સત્તા કોઈકે આપી છે? શું તમે એ સત્તા પર છો? તમારું કેવું છે કે તમે જે લોકો કાયદો ઉલ્લંઘન કરે છે એમને કાયદો ઉલ્લંઘન કરીને જવાબ આપો છો. કાયદાની અમલબજાવણી કરવા માટે તમે કાયદો તોડીને જવાબ આપવા માંગો છો, તો એ તો નહીં ચાલે ને સાહેબ. તમને જે લોકોએ માર માર્યો એ લોકો પર કાયદેસર પ્રક્રિયા થઈ, તો તમે જેમની ચાવીઓ કાઢી આજ સુધીમાં શું તમારા પર એટલી એફઆઈઆર થઈ? કેમ કે એ વસ્તુ પણ કાયદાને ઉલ્લંઘન કરે છે. બીજી વસ્તુ, સોશિયલ મીડિયામાં ઘણા દિવસોથી અમુક વસ્તુઓ ફેલાઈ રહી છે કે તમારી ગાડીઓ, કંઈ એકાદ ગાડીનું ઇન્સ્યોરન્સ પતી ગયું છે જે કે તમે ફૂલફિલ નથી કર્યું. 6-7 મહિના પહેલાં એક વિડીયો વાયરલ થયો હતો, સવારની પોરમાં તમે રોંગમાં જતા હતા, એની તમે વિડીયોમાં સોરી માંગી. તો શું આ બધી વસ્તુ તમને એપ્લિકેબલ ના રહે? જો આ વસ્તુ તથ્ય છે આમાં, તો શું આ કાયદાઓ તમને એપ્લિકેબલ નથી?
તમને કાયદાઓ લાગતા નથી? તમે નો ડાઉટ અપેક્ષા કરો છો કે લોકો વ્યવસ્થિત ચાલે, કોઈના જાનમાલની નુકસાની ના થાય, પણ એ જ વસ્તુ આપણે પણ કરવી જોઈએ ને. તો આ તો વાત એવી જ થઈ કે जिसके घर शीशे के बने होते उन्होंने दूसरों के घर पे पत्थर नहीं फेंकना चाहिए. તો લોકો તમને કઈ રીતે એક્સેપ્ટ કરશે? અને શું સુરતમાં સીસીટીવી કેમેરાઝ નથી ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે? શું સુરતમાં ટ્રાફિકના નિયમોની અમલબજાવણી કરવા માટે સત્તાધીશો નથી? પોલીસ નથી? વડા નથી? અધિકારીઓ નથી? એક નાની સી વાત છે, જો ચોરને પણ પબ્લિક દ્વારા પકડવામાં આવે ને તો એને મારવામાં નથી દેવામાં આવતું, એને પોલીસના હવાલે કરવામાં આવે છે. આને કાયદો કહેવાય. કોઈક વ્યક્તિએ મર્ડર પણ કરેલું હોય ને તો એને સિક્યુરિટી સાથે કોર્ટ લઈ જવામાં આવે છે, એને પબ્લિકના હવાલે નથી કરવામાં દેવામાં આવતું. કેમ કે ભારતમાં ભારતીય સંવિધાન છે, તો એ સંવિધાનમાં જે રોંગમાં આવે છે એમના માટે પણ તો કાયદો છે. અને તમે એક સમાજસેવક તરીકે એમનો ફોટો લઈ શકો, તમે એમનો વિડીયો લઈ શકો, એમના નંબર પ્લેટનો વિડીયો લઈ શકો અને તમે કરો ને કાયદેસર કાર્યવાહી આપો, એમના ડેટા એ રીતે તમે ફોલો કરો. મને એક ક્વેશ્ચન છે કે તમને એવું કેમ લાગે કે લોકો તમારું સાંભળશે ઇવન આફ્ટર તમારી ભૂલો પણ જાણ્યા પછી? જો તમારે જ આ કાર્ય કરવું હોય તો પછી સુરતના ટ્રાફિક જે સત્તાધીશો છે, જે અધિકારીઓ છે, એમનું શું કામ? તમે એમના સુધી માહિતી પહોંચાડી શકો, એના પછી જો એ લોકો એક્શન ના લે તો એ એમનું કામ છે, એ એમનો લુકઆઉટ છે. તમે જો એમ ઈચ્છતા હોવ કે તમારે સમાજ સેવા જ કરવી છે, લોકો માટે સારું જ કરવું છે, તો તમે એમના ફોટોઝ લો, તમે એમના વિડીયોઝ લો, નંબર પ્લેટનો વિડીયો લો, લોકેશન જણાવો અને એ બધી વસ્તુ તમે જે સત્તાધીશ અધિકારીઓ છે ટ્રાફિકના રૂલ્સ નિયમો પાલન કરવા માટે, કરાવવા માટે સુરતના, એમને પહોંચાડો કે ભાઈ આ જગ્યાએ આ વસ્તુ થતી હોય છે. ચાવીઓ કાઢવો, કોઈના આડા આવી જવું, કોઈના આડે ગાડી ચાલુ ગાડીએ આડા સૂઈ જવું, આ સોલ્યુશન નથી. આ રીતે તમે સોલ્યુશન કરાવવા માંગતા હો તો એ પોસિબલ નહીં થશે.
અને બીજી વસ્તુ, આજે જ સવારે મેં એક તમારા પેજ પર વિડીયો જોયો. તમે જે વ્યક્તિની ગાડી અડાવી હતી એ વ્યક્તિનો જે મેમો ફાટ્યો, એ મેમો, એ વ્યક્તિનો વિડીયો, એ વ્યક્તિના મેમોમાં એ વ્યક્તિનો એડ્રેસ, નંબર ને બધું મેન્શન છે, એ તમે ઓપનલી સોશિયલ મીડિયા પર નાખો છો. શું એ કાયદાકીય રીતે સાચું છે? એ વ્યક્તિની ગોપનીયતાનું શું? એ વ્યક્તિની અંગત માહિતી તમે પ્રસાર કરી છે સોશિયલ મીડિયા પર, એ કાયદાકીય રીતે તમે સાચા છો? નહીં. તમે કાયદાનું પાલન કરો, તમે કાયદાની રીતે અમલબજાવણી કરતા શીખો, પછી અપેક્ષા કરો કે તમે લોકો તમારી પાસે હા કહે કે લોકો તમને સાંભળે. કોઈની ગોપનીયતાનું, કોઈની અંગત માહિતીનું તમે સોશિયલ મીડિયા પર પ્રચાર કરો છો એનો મેમો નાખીને. તમારે એ એડ્રેસ, એને એ નંબર એડિટ કરવો હતો. તમે કઈ રીતે એ મેમો તમે ઓપનલી નાખી શકો? એ વ્યક્તિ ડિપ્રેશનમાં આવી જાય, કોઈને ના ચાલતું હોય ભાઈ. પોતાની અંગત માહિતી પ્રસાર થતાં કોઈને ના ચાલે, કોઈ વ્યક્તિ ડિપ્રેશનમાં આવી શકે. તમને શું સોશિયલ મીડિયા જ ફેરવવું છે પોતાનું? તો આ ખોટું છે. અને જેને સમાજ સેવા જ કરવી હોય ને એ કાયદાને અંતર્ગત રહીને કરે. એડવોકેટ મેહુલ બોઘરા, સલામ છે એ વ્યક્તિને. એ ઇવન કાયદાના પાલન કરવાવાળા પણ કાયદાનું ઉલ્લંઘન કરે ને એમને પણ કાયદાની રીતે સમજાવે છે ને કાયદાની રીતે એમની પાસે ફાઇન ભરાવે છે, ના કે એમની ચાવીઓ કાઢીને, ના કે એમની ગાડીઓ આગળ આડા આવીને. ધન્યવાદ.